રાજકોટના મવડીના ઉદ્યોગનગર વિસ્તારમાં રહેતા એકસો સાત વર્ષની ઉંમર ધરાવતા સમજુબેન જાદવજીભાઈ પંચાસરા ઘરમાં જ પડી જવાથી સાથળના ભાગે થયેલ ઈજાના કારણે હાડકું ભાંગી ગયું. પરિવારજનો દ્વારા જણાવાયું કે ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા, જો કે ઓપરેશનમાં રિસ્ક હોવાનું તબીબોએ જણાવ્યું હતું, જેથી રાજકોટ એમ્સ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. એમ્સ હોસ્પિટલના તબીબો પર ભરોસો કર્યો અને હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા ઓપરેશન સફળ કર્યું. પરિવાર દ્વારા જણાવાયું હતું કે બાને તેમના ડાયટ મુજબ હોસ્પિટલ દ્વારા જ ભોજન તેમજ તમામ સારવાર સતત ચોવીસ કલાક મોનિટરિંગ કરી અને પરેજી પાડવામાં આવી હતી. એમ્સ હોસ્પિટલ ઓર્થોપેડિક વિભાગના શ્રેષ્ઠ ડોક્ટર દ્વારા ઓપરેશન સર્જન ડોક્ટર અક્ષત ગુપ્તા તેમજ આસિસ્ટન્ટ સર્જન ડોક્ટર ઋષિત અને એનેસ્થેટિક ડોક્ટર કીર્તિ ચૌધરી અને doctor Sumit Bansal, senior nursing officer રવિ અને હોસ્પિટલના તમામ સ્ટાફ દ્વારા સતત ખડે પગે રહી અને દર્દીને તમામ સુવિધાઓ અપાવી હતી. સફળ ઓપરેશનમાં પરિવાર દ્વારા એમ્સ હોસ્પિટલ અને ડોક્ટરોનો તેમણે આભાર માન્યો હતો.
મારું નામ હેતલ છે અને આ મારા દાદી છે. એકસો સાત વર્ષની ઉંમર છે એમની અને જ્યારે રાતે વોશરૂમ જતા હતા તો પડી ગયા અને એને સાથળમાં ફ્રેક્ચર આવી ગયેલું હતું. તો પછી અમે ઘણી બધી બીજી હોસ્પિટલમાં પણ ગયા હતા, પણ પછી અમે એમ્સમાં આવ્યા અને અહીંયા એમ ડૉક્ટરની બહુ બધી સારી સર્વિસ છે અને ઓપરેશન તો મોસ્ટ ઓફ બધાએ ના જ પાડી દીધી હતી, પણ અહીંયાના ડૉક્ટરે રિસ્ક લીધું અને સક્સેસ પણ ગયું છે. એટલે બહુ સારી સર્વિસ છે, બહુ સારું મેડિકેશન છે, સતત ઓબ્ઝર્વેશન, સતત મોનિટરિંગ, દિવસ અને રાત બાની સાથે જ રહ્યા છે એ લોકો. અને જમવાનું પણ આ લોકો અહીંયાથી જ, જે પ્રમાણે એનો રિપોર્ટ આવે છે એ પ્રમાણે એ લોકોનું જમવાનું પણ પેશન્ટ માટે અહીંયાથી જ આપે છે. તો અને સ્ટાફ સતત મોનિટરિંગ કરે છે દિવસ અને રાત, કોઈ પણ પ્રોબ્લેમ હોય એ હંમેશા સાથે જ હોય છે.
સ્ટાફની કેર સારી કરે છે.
અને હું બધાને રિક્વેસ્ટ કરીશ કે કંઈ પણ તકલીફ હોય તમને કોઈને તો એકવાર એમ્સમાં જરૂર બતાવો.
તો તમે હા.
ફિફ્ટી પર્સન્ટ ચાન્સીસ હતા બાના જીવવાના અથવા તો રહેવાના, સક્સેસ જાય કે ન જાય એનો કોઈ અમને આઈડિયા જ નહોતો, પણ સરે ચાન્સ લીધા અને સક્સેસ કર્યું. આ એના માટે really thank you so much everybody of AIIMS.
સરસ સારવાર મળી છે અને હોસ્પિટલ તો બહુ જ સારી છે. અમને તો એમ એમ બહુ ગમ્યું એમ કે ના, સ્ટાફના માણસો બી એટલા સારા છે કે આ બધી બહુ કેર કરે છે બાની, એમ ઘણું બધું ધ્યાન રાખે છે, જમવાનું આ તે બધું એના ડાયટ પ્રમાણે આપે છે. અને સારું, અમે તો ગમે એમ જ કહેશું કે ભાઈ, એમ્સમાં જ જવાય. અમને આશા નહોતી અમારા બાની કે પાછા આવશે એવી, પણ ડૉક્ટરે બહુ વ્યવસ્થિત ઓપરેશન કર્યું અને આજે બાની જિંદગી બચાવી લીધી એમ.